માંગરોળમાં વાંકલ બોરિયા માર્ગ પર યુવતીનું ગળો કાપી હત્યા મામલે યુવતીને મોતની ઘાટ ઉતારનાર સુરેશ જોગીનો એક વીડિયો સામે આવ્યો છે આ વીડિયોમાં યુવકે ક્યારે બ્રેકઅપ અંગેની વાતચીત પણ કરી રહ્યો છે ત્યારે બ્રેકઅપ બાદ બનાવેલ વીડિયો હાલ તો સામે આવ્યો છે સુરેજ જોગી નો એક વિડીયો સામે આવ્યો છે આ વિડીયોમાં યુવકે ક્યારે બ્રેકઅપ અંગેની વાતચીત કરી રહ્યો છે ત્યારે બ્રેકઅપ બાદ બનાવેલ વિડીયો પણ સામે આવ્યો છે મૃતક તેજસ્વી ચૌધરીએ કોઈ યુવક સાથે પ્રોફાઇલ ફોટો મુકતા સુરેશ

तेरे मारे नहीं तो बेजारे नहीं था अदवानी बात करी हदी सुरेश जोगी तेरे देशवासी हत्याकांड ना थोड़े दिन पहले आज वीडियो बना बेहवान अनुमान लगाया रही हूँ शेप राधे राधे लास्ट ब्रेकअप करी थी एकत्रिस तारीख है जानने वाली नहीं हमें महिला वाचित की दुखादुख मान रही ખાધું વાતચીત કરી એકત્રીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ તે પછી તે ઘરે ગઈ હું ઘરે આવી ગયો પહેલી તારીખે પહેલી આ બીજી તારીખે એનું એક્સિડન્ટ થયું એની ફ્રેન્ડ આપે મને ફોટો મૂકેલો મેં ફોટો પણ જોયો ખાસ એને ઓછું વાગેલું એના ફોટો જોયો ચાલો ઓછું આવી ગયું છે તે જ સમયે મારા પપ્પાને દુખાવો પકડાઈ ગયો છાતી પર અને ઘરે પણ બીજું કામ હતું પપ્પા કહે કે એકના બે કામ કરી નાખું છું દવા પણ લઈ આવ્યા અને ઘરનું પણ કામ છે તમે કધું સારું તો ઘરે એકલો જ હતો હું તેને મેં ફોન પર ફોન કરું બ્લોગમાં હર ચીજમાં બ્લોગ ઇન્સ્ટામાં વોટ્સઅપ પર કોલમાં મેં કીધું તને શું થયું મારી એક ભૂલ થઈ ગઈ એથી પડી પડી મેં મને ફોટો મોકલ્યો મેં આ તે બે મેસેજ થઈ ગયા ઓ માં ને બીજું કે વધારે વાઈ ગયું નહીં બસ પછી મેં ભૂલ્યું પપ્પાના કારણે કે પપ્પાને સાથે તું કહેવાય તો પછી મેં કીધું ચાલ સાંજાને ફોન કરી દેવા કહી દેવા કે ત્રીજું મેં રવિવારે મળવા ટેન્શન લઈ લે અને પ્લેન બનાવી લીધો કે આ લઈ બધા લઈને જવા એને મેં આપાવી લે ને તને સારું લાગે બધા બ્લોક કરી દીધો મારો ફ્રેન્ડ છે જે ઓફિસમાં કામ કરે તેને ઓળખે ખાવાના ટાઈમ પર લંચના ટાઈમ પર અમે બેઠા ઇન્સ્ટા ખોયલું એનો સ્ટોરી જોતો હતો તે સમયે તે જ સમયે મને ઇન્સ્ટા બતાવ્યું કે ભાભીએ કોઈ છોકરાનો ફોટો મોકેલો છે પ્રોફાઇલ પર મેં જોયો કોલ પર કોલ કરું બ્લોકમાં એના ફોનમાંથી ફોન કરું ફોન નહીં રિસીવ કરે ચોથો કોલ રિસીવ કર્યો મેં કીધું ત્રીજું આ કોણ છે ફ્રેન્ડ છે દૂરનો ફેન છે બધું કંઈ નહીં તો મેં ખાધું પરની રડી રહ્યો અને મેં રજા માંગી ઘરે આવી ગયો બહુ જ રહ્યો પહેલી વાર એને મૂકેલો કોઈ છોકરાનો ફોટો એના ભાઈ લોકોને એની મમ્મી પપ્પાને બધાને મેં ઓળખું બધા જને જ ઓળખું બધાનું નામ બધું જ ખબર છે બધાને ઓળખું તે જ નહીં હતો નો કાકો હતો એ કોઈ નહીં હતો મેં કીધું સારું પાછો બીજા દિવસે કોલ કર્યો મારા ફ્રેન્ડ લોકોને કીધું તે જોઈએ આવો આવું કહ્યું તો મારા ફ્રેન્ડ લોકોને એ રીતે ફોન કરીને કીધું મારા એક ફ્રેન્ડ છે તેને ફોન કરીને કીધું કે મારા મમ્મી પપ્પા લોકો એ શોધી ખાયો છે અને મારી સગાઈ પણ થઈ ગઈ છે સગાઈ થઈ ગઈ છે કોઈને ખબર નહીં જાન નહીં કંઈ નહીં ડાયરેક્ટ બોલ કે મારી સગાઈ થઈ ગઈ છે મારા તેને પૂછ્યું હોય દુ કોને એ કહે કે મારી મમ્મીએ હોય દો છે મારી મમ્મીને બહુ જ ગમે છે ને મેં પણ મારા મમ્મી પપ્પા લોકોને દુઃખી નહીં કરી શકું તેણે કીધું સારું મને એને કોલ કરીને કીધું કે શિવનેની મમ્મી પપ્પા લોકોને ગમી ગયેલો છે ને એને એ પણ ખુશ છે એને મેં કીધું સારું તો એને મેં ફોન કર્યો તેણે કીધું તું મને જૂઠું કેમ કીધું કે મારો દોનનો ફ્રેન્ડ છે ને સગાઈ છે તો મેં એમ કી મને મને એમ કહે છે કે મારતી ભૂલ થઈ ગઈ મેં કીધું સારું તો મેં એમ કીધું કે મેં ઘરે આવતો છું તારા મમ્મી પપ્પાને કહી દે કે અમારું છ વર્ષનું હતું ને અમારે મારતી નહીં રહેવાય કે મેં મરી જવાને એમને તેમ કહેવાય અને મેં એના વગર રહેતો નથી જ ખાતો બી નહીં કંઈ નહીં તેને કીધું ના આવું નહીં કર પ્લીઝ તો મેં કીધું સારું ચાલે એની ખુશીના માટે માને નહીં કેવું એ જીવે ખુશ રહે બસ તે પછી ગયો માફી માંગી રહીડો ભૂલ એની હોય હતો મેં માફી માંગી પગે પડ્યો હાથ જોઈ મને નહીં છોડીને જા તે કીધી મેં હું કરું માને મારી પપ્પા લોકો નહીં માને એ લોકો એ સોઈદો છે એમ નહીં તેમ બધું પછી એનો ફ્રેન્ડનો કોલ આવ્યો મારી પાસે એની ફ્રેન્ડે મને કીધું કે જે કહેતી છે બધું જૂઠું બોલતી છે એને ખુદ હોય તો છે ને આઠ દિવસમાં હું દેખાયો છે મેં કીધું થેન્ક યુ એને કોલ મૂક્યો એને તરત ફોન કર્યો કે ત્રીજું તારા મમ્મી પપ્પા લોકોને કેમ જૂઠા પાડ્યા ને કેમ તું આવું કીધું કે મારા મમ્મી પપ્પા લોકો દેખાયો છે ને તું જાતે જાતો દો છે મેં એને પૂછ્યું એરો કોણ છે કે એ બી ચૌધરી જ હતો એમ કે ફ્રેન્ડે કીધું તો કે બીજી કાસ્ટનો છે તો મેં કીધું તું ચૌધરી છે એમ કહેતી હતી બીજી કાસ્ટનો છે કે મેં જાતે જ હોય તો છે હવે તારા હાથે મારા ઇન્ટરેસ્ટ નહીં મેં કીધું છ વર્ષ સુધી તું કેમ તને મેં બેટ પેટર્ન નહીં લાગ્યું ના તે વાત નથી એમ હવે તું મને નથી ગમતો બસ મેં તારા માટે આટલું કર્યું મને ખબર હતી કે તને આ પ્રોબ્લેમ છે આ છે તે પણ છોડી દીધો મેં પાડે ભીખ માંગી બીજા દિવસે પાછો ગયો હાથ જોયડા ભીખ માગી તું મને એના હાથે કોલ પર વાત કરાવે તેથી મને એ તું કોલનું કામ કરે છે તું એના હેરાનું કામ કરે છે આઠ દિવસનો માણસ મને એવું ગયું તેને મેં શું જવાબ આપું હે તેને કીધું મેં ભાઈ મને એને તો કંઈ કહે નહી હાઇ કોઈ પણ માણસ પ્રપોઝ કરે જે બી એફ હોય તે જ કહે ને કહેરો મને હેરાન કરે છે આજે એ જ મને એને કીધું નહીં ક્યારે મને હેરાન કરે છે પ્રપોઝ મારે છે કંઈ કીધું ને હા કહી દીધી બેટર લાગ્યો એને મારો છ વર્ષનો લવ તેને કંઈ નહીં આટલું બધું મેં કર્યું આટલી હેલ્પ કરી આટલું કર્યું આટલી મદદ કરી મેં એમ નહીં કહેતો કે મને તું બધું આપી દે મેં નહીં કહેતો મેં તારા વગર નહીં જીવી છેલ્લે ને છેલ્લે મેં એમ કીધું છું મારતી મોવન બી નહીં થતું કંઈ નહીં થતું મેં છેલ્લે મરી જવા તો કે તું મરી જાય તો મારી માથે પડે એમ ને તેમ તો મેં હું ચોખ્ખું કેતો છું નો એને મે ની બીજા ની થવા દે એમ મારી ની તમે બીજા ની થવા દે મે મે એને પણ મારી નાખા બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ સુરત